અંકલેશ્વરના ગડખોલ પાટિયા વિસ્તારમાં ટી બ્રિજ નીચે આવેલ સહજાનંદ કોમ્પ્લેક્ષમાં મોડી રાત્રે અચાનક આગ લાગી હતી. એક દુકાનમાં થયેલી આગ એ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જ્વાળામાં આજુબાજુની પાંચથી સાત દુકાનોમાં ફેલાઈ ગઈ હતી. ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર નગર સેવા સદન અને ડીપીએમસીના ફાયર ફાઇટરો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. ફાયર ફાઇટરો દ્વારા ભારે જહેમત બાદ આગ ઉપર કાબુ લેવામાં આવ્યો હતો. પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. આગ લાગવાનું કારણ ચોક્કસ કારણ હજુ જાણવા મળી શકાયું નથી. મોડી રાત્રે લાગેલી આગમાં કોઈ જાનહાની થઈ ન હતી, જેથી સૌએ રાહતનો શ્વાસ લીધો હતો. આગથી થયેલા નુકસાનનો અંદાજ કાઢવાની કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે.
મારું નામ અજયસિંહ કનકસિંહ ગઢવી, ડીપીએમસી ફાયર ઓફિસર છું. અમને અંદાજે એક વાગ્યાને આ- આજુબાજુ ફાયર કોલ આવ્યો હતો કે ગડખોલ પાટિયા પાસે એક સહજાનંદ કોમ્પ્લેક્સ નામના એમાં આગ લાગી હતી અને અહીંયા આવીને જોતા સમગ્ર કોમ્પ્લેક્સમાં આગ પસરી ગઈ હતી. તેથી તત્કાલમાં અમે અ, ગંભીરતા જાણી અંકલેશ્વર નગરપાલિકા અને ડીપીએમસીના અન્ય ફાયર ટેન્ડર બોલાવી અને જગ અ, આગને કાબુ લેવાનો પ્ર- પ્રયત્ન ચાલુ કર્યો હતો. હાલ આગ પર કાબુ લેવાઈ ગઈ છે.
અંદાજિત કેટલાનું નુકસાન હશે?
અંદાજિત સાડી ત્રણસો જેટલા એસી, સોની આજુબાજુ ફ્રીજ, એકસો આપણે એસીની આજુબાજુ એલઈડી, અંદાજિત એટલું નુકસાન હાલ થયેલ છે અને નુકસાનની ગંભીરતા અત્યારે જોઈ અને પછી અન્ય માહિતી આપ- આપવામાં આવશે.
અંદાજિત કેટલા ફાયર ફાઈટર આવ્યા?
અંદાજિત અમારે પાંચથી છ ફાયર ફાઈટર આવ્યા છે.
કોમ્પ્લેક્સની અંદર ફાયર લાઈન કે ફાયરની સુવિધા હતી ખરી?
કોઈ પણ પ્રકારની ફાયર એક્સટિંગ્વિશર મીડિયાથી લઈને કોઈ પણ પ્રકારનું ફાયરની લાઈન હતી નહીં.
હમણાં થોડાક જ દિવસ અગાઉ એક આગની મોટી ઘટના બની હતી અંસાર માર્કેટમાં. એવી રીતના જોવા જઈએ તો જીઆઈડીસીમાં પણ અનેક કોમ્પ્લેક્સ આવેલા છે, જ્યાં ટ્યુશન ક્લાસીસ હોય, અનેક ક્લાસીસ હોય, ત્યાં પણ આવી ફાયર એનઓસી નથી હોતી, તો તેના વિશે શું કહેશો?
એ વિષય ઉપર તપાસ આરએફઓ સાહેબ કરે છે અને તેના ઉપર અ, વહેલી તકે આરએફઓ સાહેબ નિર્ણય લેશે, યોગ્ય નિર્ણય લેશે.
આવા તો અનેક કેટલા કોમ્પ્લેક્સ છે, તો આરએફઓ સાહેબે આજ સુધી કેમ કાર્યવાહી ન કરી?
એ જીઆઈડીસી ની અંદર આવતું હોય છે, જેથી જીઆઈડીસી અને આરએફઓ સાહેબ એના ઉપર યોગ્ય નિર્ણય લેશે.